નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઇ રાધે કોમ્પલેક્ષ ખાતે ત્રેવીસમી માર્ચના દિવસે બલિદાન દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આરએસએસના મહાવિદ્યાલયની વિભાગના નેજા હેઠળ યોજાયો. આ પ્રસંગ ક્રાંતિકારીઓ જીવનમાંથી પ્રેરણા લેવા હેતુ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દેશમાં અનેક ક્રાંતિકારીઓએ દેશમાં જે પોતાનું જીવનનું બલિદાન આપ્યું હતું, જેને યાદ કરવા અને યુવાનો તેમના બલિદાનને યાદ કરી પ્રેરણા લે તે માટે ડભોઈ આરએસએસના મહાવિદ્યાલયન વિભાગ દ્વારા ત્રેવીસમી માર્ચના દિવસે બલિદાન દિન નિમિત્તે રાધે કોમ્પ્લેક્સ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ત્રેવીસમી માર્ચ શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુનો બલિદાન દિન હોય, આ ઇતિહાસની અવિસ્મરણીય ઘટનાને પુનઃ સ્મરણ કરવા હેતુ વક્તા મનીષભાઈ દવે સહિત આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં યુવકો ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ છે bureau report nation bureau report Swarnim news. અને પેલો દરવાજો બંધ કર યાર.
ત્રેવીસ માર્ચ શહીદ દિન નિમિત્તે ડભોઈ નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક આયામ મહાવિદ્યાલય દ્વારા એક ભાવાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ડભોઈમાંથી મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને વીર શહીદોના જીવન પર એક નાનું લઘુ લઘુકથા અને ફિલ્મનું અહીંયા દેખાડવામાં આવી હતી અને ત્યારબાદ વક્તાશ્રીનું ઉદ્બોધન થયું હતું અને ત્યારબાદ સર્વે અહીંયા ઉપસ્થિત બધાએ જ વીર શહીદોને ભાવાંજલિ આપી હતી.
Bureau report Swarnim news.